સમાચારોમાં આગળ વાત કરીએ તો Kheda જિલ્લાના માતરમાં ભાજપ કાર્યાલયનું વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી માતર તાલુકામાં ભાજપનું કાર્યાલય બનાવ્યું હતું, જેમાં કાંતિભાઈ ભાઈલાલ પટેલના નામનું મીટર લગાવેલું છે અને આ બિલમાં ઓગણીસ હજાર જેટલી રકમ બાકી હોવાના કારણે વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યું છે. અગાઉ બિલ ભરવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી, છતાં વીજ બિલ ભરવામાં આવ્યું નથી. સંવાદદાતા શીતલ જોડાયા છે. શીતલ, શું જાણકારી?
જો એને આગળ વાત કરવામાં આવે તો Kheda જિલ્લામાં જે ભાજપનું તંત્ર હોય કે બીજું સરકારી તંત્ર હોય, એમના ઘણી બધી જગ્યાએ કરોડોના બિલ બાકી હોવાના જે અત્યારે ચર્ચામાં છે અને કરોડોના બિલ ચૂકવાયા નથી. એ જ રીતે અહીં માતરમાં પણ ભાજપ કાર્યાલયમાં છેલ્લા ઘણા સમયથી ઓગણીસ હજાર જેટલું જે બિલ બાકી હતું તે બિલ ન ભરાતા જે આ કાંતિભાઈ ભાઈલાલભાઈ પટેલ ના જે નામના જે વ્યક્તિ એ ભાજપ કાર્યાલયમાં કામ કરતા હોવાનું અને તેમની જે જગ્યા હોવાનું આ સામે આવ્યું છે. આમ ભાજપ કાર્યાલયમાં જ જો ઓગણીસ હજારનું બિલ ન ભરાતા ક્યાંક ને ક્યાંક અત્યારે આ વિવાદોના વમળમાં છે. ભાજપમાં ઘણી બધી જગ્યાએ આ જ રીતે બિલો નહીં ભરાતા, તેમજ સરકારી મોટી મોટી કચેરીઓમાં પણ આ રીતે કરોડોના બિલ નહીં ભરાતા હોવાની પણ રાય બહાર આવેલી છે.
જી શીતલ, આભાર.